રાધનપુરની આસ્થા હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક હાડકાં નિદાન કેમ્પ. રાધનપુરમાં આરોગ્ય માટે એક મહત્વપૂર્ણ પહેલ. રોટરી ક્લબ ઓફ રાધનપુર અને ડોક્ટર ભગીરથસિંહ કેલાના સંયુક્ત ઉપક્રમે આસ્થા હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક હાડકાં નિદાન કેમ્પ યોજાયો. આ કેમ્પમાં અમદાવાદના જાણીતા જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન ડોક્ટર ભાલોડિયાની ટીમમાંથી ડોક્ટર પ્રિયાંક ઉપસ્થિત રહ્યા. અમદાવાદમાં રૂપિયા ત્રણ હજાર પાંચસોમાં થતી હાડકાની તપાસ અહીં સંપૂર્ણ મફતમાં કરવામાં આવી. કેમ્પને સફળ બનાવવા rotary president doctor Paresh Darji, project chairman doctor Bhagirathsinh Kela, કો ચેરમેન ડોક્ટર પ્રવીણ ઓઝા અને ડોક્ટર તોફિકભાઈ ઘાંચી સાથે સાથે કેમ્પ કોર્ડિનેટર રો મહેશ રાઠોડે મહત્વપૂર્ણ કામગીરી બજાવી હતી. આ પ્રસંગે Red Cross chairman doctor Navin Thakkar, doctor Dinesh Thakkar, doctor C M Thakkar સહિતના રોટરીયન મિત્રો પણ અ, અને રાધનપુરના પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પ દરમિયાન મશીન દ્વારા હાડકાની ઘનતા માપવાની વિશેષ સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી. કુલ બસો છપ્પન લોકોએ આ નિઃશુલ્ક આરોગ્ય સેવાનો લાભ લીધો હતો. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.